Hello friends, welcome to my channel. આજે આપણે બનાવીશું
ગણેશજીના પ્યારા મોદક. ગણેશ ચતુર્થીમાં મોદક દરેકના ઘરમાં બનતા હોય છે. સૌથી સરળ રીતે મોદક બનાવવા માટે આ વિડીયોને અંત સુધી જુઓ. મોદક બનાવવા એકદમ સહેલા છે. ગણેશજીના પ્રસાદ માટે મોદક બનાવવાનું શરૂ કરીએ. મોદક બનાવવા માટે સૌ પ્રથમ એક પેન લેશું, તેમાં ટુ ટેબલ સ્પૂન ઘી લેશું. ઘી ગરમ થાય એટલે તેમાં એક કપના માપથી એક કપ પાણી ઉમેરીશું. હવે તેને સારી રીતે હલાવીશું. આ મિક્સચર ગરમ થાય ત્યારબાદ તેમાં એક કપ ચોખાનો લોટ એટલે કે રાઈસ ફ્લોર ઉમેરીશું. કોઈપણ ચોખાનો લોટ ઉમેરી શકાય છે. આ રીતે ચોખાનો લોટ ઉમેરીશું અને તેને સારી રીતે આપણે હલાવી લઈશું. બધું મિશ્રણ સારી રીતે મિશ્ર થવું જોઈએ. ચોખાનો લોટ છે એકદમ મોઇશ્ચર વાળો થવો જોઈએ, જેથી આ રીતે સારી રીતે આપણે હલાવવાનું. મિશ્રણ સારી રીતે મિક્સ થઈ જાય એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને પાંચથી દસ મિનિટ માટે ઢાંકણ બંધ કરી અને આપણે તેને રહેવા દઈશું, જેથી મોઇશ્ચર છે એ ચોખાના લોટમાં સારી રીતે બની જાય. ત્યાં સુધીમાં આપણે બીજી એક પેન લઈ તેમાં ટુ ટેબલ સ્પૂન ઘી લેશું. ઘી ગરમ થાય એટલે તેમાં વન હાફ કપ કોપરાનું છીણ એટલે કે ડેસિકેટેડ કોકોનટ ઉમેરીશું અને તેને હલાવીશું. કોપરાના છીણ પાંચ મિનિટ માટે શેકી લઈશું. સારી રીતે શેકાઈ જાય ત્યારબાદ તેમાં વન થર્ડ કપ ગોળ ઉમેરીશું.
તમે ગોળ કોઈ પણ લઈ શકો છો, ઓર્ગેનિક ગોળ પણ લઈ શકાય અને આ ગોળ પણ લઈ શકો છો. ઓરિજિનલ મોદકમાં ગોળનો ઉપયોગ જ થાય છે. તમે ગોળને બદલે ખાંડ પણ લઈ શકો છો. સારી રીતે હલાવીને મિક્સ કરી લેવાનું. ત્યારબાદ તેમાં વન હાફ ટીસ્પૂન ઇલાયચી પાવડર એડ કરીશું, જેથી મોદકનો ફ્લેવર સારો એવો આવે, અને હલાવી લઈશું. આ મિશ્રણનો કલર ચેન્જ થાય અને ગોલ્ડન બ્રાઉન કલર આવે ત્યાં સુધી આપણે મિશ્રણને હલાવતા રહીશું. આ મિશ્રણ આપણે મોદકની અંદર ફિલિંગ કરવા માટેનું મિશ્રણ છે. તમે જોઈ શકો છો મિશ્રણનો કલર ધીમે ધીમે ચેન્જ થાય છે. હવે તેને સાઈડ પર રાખી દઈશું. આપણે પાંચથી દસ મિનિટ માટે જે ચોખાના લોટને મોઇશ્ચર થવા માટે મૂક્યો હતો તેને આપણે જોઈ લઈશું. તો આ ચોખાના લોટમાં સારું એવું મોઇશ્ચર થઈ ગયું છે. તો એને એક બાઉલમાં કાઢી લઈ હાથ વડે મસળી લઈશું અને ડો રેડી કરીશું. ડો રેડી કરવા માટે જરૂર પડે તો પાણીનો ઉપયોગ કરીશું. તો જરૂર પડે તો પાણી છે એ સ્પ્રિંકલ કરી લઈશું થોડું એવું લઈ, અને એકદમ સ્મૂધ એવો ડો છે એ બનાવવાનો છે. તો હાથ વડે જેટલું તમે વધારે મસળશો તેટલો આ લોટ છે એ સ્મૂધ બનશે. હવે તેમાં એક ટીસ્પૂન ઘી ઉમેરીશું અને ડોને વધુ સ્મૂધ બનાવીશું. ડો બનીને તૈયાર છે. તો હવે એક મોલ્ડ લઈ લઈશું. મોલ્ડ ન હોય તો હાથ વડે પણ મોદક બનાવી શકો છો. મોલ્ડને સૌથી પહેલાં ઘી વડે ગ્રીસ કરી લઈશું અને તેમાં આ રીતે ડોનો થોડો ભાગ લઈ અને આ રીતે ફિલ કરીશું અને આ રીતે ઇવનલી વચ્ચેના ભાગમાં ખાલી રહે એ રીતે આપણે ડોને સેટ કરીને પ્રેસ કરી દઈશું. જો તમને આ રેસીપી પસંદ આવતી હોય તો લાઈક કરવાનું ના ભૂલશો. હવે વચ્ચેના ભાગમાં જે આપણે કોકોનટનું ફિલિંગ બનાવ્યું છે તે એડ કરીશું.
એકદમ સારી રીતે આપણે ફિલિંગ છે એ કરવાનું છે અને તેને પ્રેસ કરી લઈશું. હવે ઉપરના ભાગમાં થોડું એવું ડો લઈ અને તેને આ રીતે સેટ કરી લઈશું. બધો ભાગ સારી રીતે સેટ થવો જોઈએ અને સારી રીતે પ્રેસ કરી લઈશું. તો હવે આ રીતે ડીમોલ્ડ કરી લઈશું. મોદક સારી રીતે બનીને એકદમ તૈયાર છે. તમે જોઈ શકો છો, એકદમ મોદકના શેપ જેવો જ મોદક બનીને તૈયાર છે. તો એ જ રીતથી અન્ય મોદક પણ આપણે બનાવીશું. આ મોદક બનાવવા એકદમ સહેલા છે. તમે થોડા સમયમાં આ મોદક બનાવીને તૈયાર કરી શકો છો અને ગણેશજીને ભોગ લગાવી શકો છો. તમે મોલ્ડ ન હોય તો મોલ્ડ વગર પણ બનાવીને તૈયાર કરી શકાય છે આ મોદક. તમને આ રેસીપી કેવી લાગે છે એ મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી બતાવશો. તો એ જ રીતથી બધા મોદક તૈયાર કરી લીધા છે અને બધા મોદક એકદમ તૈયાર છે. તો હવે આપણે તેને સ્ટીમ કરવાના છે. તો તેના માટે મેં અહીં એક સ્ટીમરમાં પાણી લઈ લીધું છે અને સ્ટીમમાં સ્ટીમરની પર એક પ્લેટ, હોલવાળી પ્લેટ છે એ મૂકી દઈશું. તેના પર સ્ટીમર ગરમ થાય એટલે આપણે પ્લેટની પર બધા મોદક સારી રીતે ગોઠવી દઈશું. હવે સ્ટીમરને દસથી પંદર મિનિટ માટે સ્ટીમ થવા દઈશું. દસથી પંદર મિનિટ બાદ મોદક સારી રીતે સ્ટીમ થઈ ગયા છે. તેને એક પ્લેટમાં લઈ લઈશું. તેને આપણે સ્ટીમરમાંથી બહાર કાઢી લઈશું. હવે તેને એક પ્લેટમાં કાઢી લઈશું અને ગાર્નિશ કરીશું. ખૂબ સારા એવા મોદક આપણા બનીને તૈયાર છે. તો તેને કેસરવાળા દૂધથી ગાર્નિશ કરીશું. મેં પાંચથી દસ મિનિટ માટે કેસરને દૂધમાં પલાળી રાખ્યું હતું. તેના વડે આપણે મોદકને આ રીતે ગાર્નિશ કરી લઈશું.
મોદક પર હવે કેસરના બે તાતણા મૂકીશું, જેથી મોદકનો લુક ખૂબ જ સરસ એવો આવે છે અને મોદકને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા સરસ એવા મોદક બને છે. તો ઓછા સમયમાં ઇઝી ટિપ્સ સાથે ગણેશજીના પ્યારા મોદક બનીને તૈયાર છે. જોઈને ખાવાનું મન થઈ જાય તેવા એકદમ ટ્રેડિશનલ રીતથી મોદક આપણા બનીને રેડી છે. જો તમને પણ આ રેસીપી પસંદ આવી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરશો અને કેવી બને છે એ મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી બતાવશો. જો તમે આ ચેનલ પર નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને આવનારા દરેક વિડીયોને જોવા માટે બાજુમાં રહેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી દરેક વિડીયો તમે જોઈ શકો. અને આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલશો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં વધુને વધુ શેર કરો. હું તમારા કમેન્ટની રાહ જોઈશ. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thank.